પરિવાર ભક્તો હતા કે એમના તેણે ભાઈ ઝરાબા, ડોગરાબા, પણાકા, આખો પરિવાર ભક્તો હતા જ, બાપુના અનુયાયીઓ હતા. પણ ખરેખર સંતની સંગત મરણના મૂકીએ ચૂકીએ ચાર દિવસનો લાભ માટે મને રાખો સંતમાં માલ તો ફેર ન મળે આવો ભાવ. આપણે કદી સંતના ગહારામથી કદી છૂટા થઈએ ને તો આપણે હમણાં કહ્યું હતું કે જીનો નાથ ઉઠે ને પહે બે કલાને ધણી ધણીઓને ધોળે દોડ્યા દોડ થોડો થવાના ડોળ સંતો. અને જે દેવી દેવતા પીર પેગમ્બર વાત કરી છે, પણ જો સુધી તમારે જે ગુરુ મહારાજનું જે કાંઈ વચન છે એ ધન્યવાદ છે. વચને વર્યા તે વિશ્વથી ન્યારા પૂજાય થઈને દેવો, રામ કૃષ્ણ જેવા ઝળકી જગતમાં પુરોને દાખલો લેવો, ભૈરે જુઓ દેહમાં વચન એક દીવો, તેને સતમાં થઈને નિજ તમે સેવો. ભક્તિ વચનની વરમાલા છે. ભગવાન તો ખોવાયેલો નથી, મારો રામ તો જતો રહ્યો
નથી,
બોલે ને બીજો નથી. નિશે આપણો રોમ જીવા દોણો મેરે લાલ લાલ આપણી નેણાથી નજીક સહી કરી મોનો મેરે સકલ અંશમાં રોમ અમારા રોમ વણા કોઈ ઠોમ નથી.
લાલ.
અરે પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી રામ શિવવાર કોઈ નથી.
કોઈ નથી,
આપસો આચમ રોમ હેડો ખબર વડા ખોળતા, એ મૃગ ભૂલ્યો માયાની જાળીમાં આગળ જોર નીર દોડતા. બોલે ડુંગરપુરી બાપા જ બોલે છે, બોલે નિરોધ બોલે, બોલે રામ બોલે, બોલે કૃષ્ણ બોલે. એ તારી કાયામાં કોણ બોલે કોણ બોલાવે તો એને હોજી કાઢ, તારી કાયામાં કોણ બોલે છે.
બોલે
અને બોલતો બંધ છો કે ભાને ઉપાડો, ભા બોલતા અને જેટલી ગળા બોલે એટલી ગળા કોઈ વાને કોઈ હલાવા વાળું છે ને બાપા.
નથી.
એટલી ગળા કાર કરતા તો આજ આજ કરતા તો અબ નકે થઈ જાય ધબ તો કરેગા કબ. કોના કોઈ ભૂરા હોતા જાજેલા હોય તો જોકો ના ખાતા અને ના જાજા હોય તો જાજી જાજો.
નથી.
સત્સંગ બે પ્રકારો વધારે આવતો નથી. જાગેલા જોકો ના ખાતા અને ના જાજા હોય તો જાગી જાજો. અને જાગવાનું જીવને મહાપુરુષે કહ્યું છે, જાગજે જાગજે જીવડા સંતોએ જીવને જગાડે એમ નહીં કીધું કે ઠાકોર તું જાગજે કે પટેલ તું જાગજે કે દેહ તું જાગજે કે રજપૂત તું જાગજે કે કોઈ વણ્યાવણની જરૂર છે.
જાગજે. ને
કબીર દાડે દીવો કરીને મનુષ્ય ગોતતા હતા, ભક્તિભાવ મનુષ્ય કરે. હે અર્જુન, મનુષ્ય મારો ઈશ્વરી અવતાર છે. મનુષ્ય અને મનુષ્યની હક છે. મારી અનન્ય ભક્તિ મનુષ્ય જ કરી શકે, મનુષ્ય જ હક છે. મનુષ્ય બન્યા સિવાય ભક્તિ ના બને બા.
મનુષ્ય ભક્તિ બને એવી છે.
નહીં.
અને જો સુધી મનુષ્ય જ કરે દડી પડી મેદાનમાં સબ રમવા જાય, નહીં કિસે કા બાપની જીતે લઈને કોણ જીતે?
જાય.
મનુષ્ય જીતી શકે, બીજાનું બધું છે.
નહીં.
જેને અઢારે વન છે એ વર્ણ કોઈ દાડો ભજન ના કરે, મનુષ્ય ભજન કરે બાપા બધાને ખબર છે. અને ભજન પોતાના માટે છે. જે કદાચ બધાને ખબર છે વાલાજી જતા રહે, દેહ જતો રહ્યો, જે કોક વસાયો પરિવાર માટે, અને જે ભજન કર્યું તો એમના માટે. જે આપણે કોક ક્ષણ જે કદી કોઈ કદી ગમે એટલી આપણને કદાચ પૈસો મળે, ભલે જમીન મળે, ગમે એટલું મળે ને કદી કોક કરી શકીએ, તેનાથી કોક કરી શકીએ, એનાથી શું થાય? કોક વસાઈ શકીએ. અને ભજન છે એ ભાઈ તમારા માટે કમાણી, એ ભજનની પોતાની કમાણી છે. મહાપુરુષોનું કહેવું છે, તારા માટેથી શું કર્યું ભાગી ના દોડી જીવની લાજ, તારા માટેથી શું કર્યું?
શું કહ્યું?
અને પોતાના માટેનું ભજન છે. સંતોએ આપણને પુકાર પાડી પાડીને કર્યું છે. મહાપુરુષે આખા ચારે યુગના તમે ઇતિહાસો લઈ શકો તો મહાપુરુષોએ માર્ગ સોખા કર્યા છે. તમારા માટે કોઈ બાકી રાખ્યું?
તે
બની બનાવી બન રહી ફેર બનત નહીં.
નહીં.
જે બધું બની ગયું એ હાથી બની ગયું છે. તમારે કોઈ બનાવવાની જરૂર છે, એને મેળવવાની જરૂર છે.
નહીં.
અને તમારી પવિત્રતા, તમારું ભજન તમારા માટે આપ સિવાય બળ નથી અને મેઘ સિવાય જળ નથી. આખા વિશ્વના બોર ચાલુ કરો તો મેળ ના પડે. અને કોઈ ઘડીકમાં ઇન્દ્ર રાજા ખોખો થતો રેબમ રેબમ બધે વરે કોઈ જગ્યા ખાલી રાખે. એમ ભજન તમારા માટે તમારાથી જ પ્રગટ થાય. બીજાને ગુરુ મારા સોન લઈ અને એમની સોન મળ્યા પછી તમારું ભાતું તમારી હારે, તમારું જીવન તમારી હારે, અને તમારું જીવન છે તમારું ભા ભજન છે. જે કરશે દેખાય દેખાય ને. કોઈ એમ કહેતા હોય રામચંદ્ર ભગવાને કહ્યું છે રામાયણ કર્મ ભરતન વિશ્વ કર રાખા, દોષ ગસ કરઈ તે પણ શાખા. આખી વિશ્વ કર્મ આધીન છે. કર્મ સવાય મેળ પડે એવો કોઈને છે?
નહીં.
જે કીડીથી મોડીને કુંજર સુધી કર્મને આધીન. જો પક્ષી માળો ના મેળો તો બચ્ચા મોટા ના થાય. બચ્ચાને કોઈ કોઈ નોખવા વાળો છે?
નહીં.
કીડી દર ના મૂકે તો ભૂસે મરી જાય, અને હાથી જંગલમાં ઊભો થઈને ડાળા ના ભાગે તો ભૂસે મરી જાય. કર્મ વગર ફળ મળતું અને કર્મ કર્મ કરેલું કોઈને છોડતો નથી.
નથી.
અને જે કર્મ કરશો બધાના ફાળે છે. કર્મ કરીને કદી ભોયરામ પહેરી જાઓ ને શહાની ગાર કરીને તો ચેડીની ફોડ ઉપાડશે, પણ છોડવાનું છે.
નહીં.
તનની દોડે મનની દોડે દોડે અંતરની સોરી, જેના હાથમાં દોરી તમે ક્યાં છુપાવો સોરી. આત્મા પાસે એક જ છે. તમારા પાસે બોલી રહ્યો, મન પાસે બોલી રહ્યો, નોખ્યો છે.
નહીં.
બોલે હિન્દુ નથી, બોલે મુસલમાન નથી, બોલે પારસી નથી, બોલે ખ્રિસ્તી નથી, બોલે જ્ઞાન નહીં, બોલે આહુદી નથી, બોલે કોઈનો ભા હગોય નથી. આપણે તો દેહને મોની બેઠા હતા.
બોલે કોઈનો હકો છે? આપણે હકો દેહને મોન્યો છે. જેના તોલે ના આવે તેના લોકમાં જેની વિશ્વ વિચિત્ર ભાચ, મને વાલો વિચાર્યો ના વિસરે એ વચિત્ર છે. એ ચિત્રવાળો તો શરીર છે, ફોટો પાડો તો શરીર નો પડે, પેલાનો ના પડે. ફોટો કદી કેમેરો પાડી શકો ને તો એ પેલાનો પડે. આ બોલે એનો ફોટો ના પડે. હું એમ કહું છું, બોલે કોઈનો હગોય નથી, હું એમ કહું છું. અને એને દોડવાને તમારું સ્વરૂપ છે. નોમ રૂપ ગુણનો બાદ છે, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો ભેદ દોડે એને કહીએ હરિનો દાસ. એમ તમારા સ્વરૂપનું ભાન કરવા માટે સંતો જાગ્રત છે. એના માટે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણ દેવે એના માટે તપ કરીને આ ધનને મેળવ્યું હતું અને સંતે આપણને સહેજે સહેજે આવ્યું છે. એના માટે બ્રહ્મા વિષ્ણુ મહેશે તપ કરી અને આ ધનને મેળવ્યું હતું અને આ ધન આપણને સહેજે સહેજે મળ્યું છે. પૈસા હાટે મળે અને પૈસા હાટે કોઈ ભજન કરે તો એને ભગત કહેતા, અને ભગત છે જે જુઠ્ઠું બોલે અને ભગત કહેતા, અને એનો સંગ કદી કરતા. અને જો એનો સંગ કર્યો તો એ જ નુગરો તમને એ મરશે ને તમને મારશે. નુગરાધનનો ભાર ભૂમિ પર ભારે ભૂમિ ધ્રુજે, દર્શન કરવાથી દુઃખ ઉપજે. અરે એનો સંગ કરે મરે, નુગરો કેમ કરે? એ જો કોઈ દાડો એનો સંગ કરો ને અને ભક્તિભાવ પૈસે મળતી ન કે ઓપણી રિલાયન્સ વાળો અને ગોદરેજ વાળો અને આપણા સુધી ના આપવા દે, પૈસે મળતી હોય ને તો આ ભારત વાળા વેચાતી લઈ લે. કોઈ દાડો પૈસે મળે એવી છે ને? એને માગે અને સંત ના કહેતા, માગે ને સંત કદી માગે ને માગે ભોડ ફાતરો કહેવાય. સતી કદી હરાપે ને શરાપે શું ખણી બા. સંત કદી માગે જ ને ચાર ઇતિહાસ જ્યાં બાપે ડુંગર પરી બાર ધોના થર થરતા હલમે છે. લંગોટી માથે ભજન કર્યું. પૈસા તો લંગોટી માથે થાય બાપા, બીજા માટે કોઈ થતું. અને અસર છેલ્લા વરઘોડે લંગોટી લફામાં છે, કોઈ લાયો અને કોઈ ખોયું તો એ પહોંચેલું મળતી નથી. કે સદારામ બાપે કીધું કે મારો તારો મૂકી દેવું, આપણું હેઠું મેલો દા સદારામ કે મટે તારી ચાર ખોણી. અને જો સુધી આ ના છૂટે ને એટલી ઘડા કોઈ મેળ પડે એવો છે નહીં કે સંતોથી બાકી છે. હું ટૂંકમાં મારો મત અને આ તો લો ચમક જેવું છે, દિલ છૂટતું નથી ભા. બોલે સદગુરુ મહારાજની.